નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારો મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો સંપૂર્ણ બજેટ વાપરો, મુખ્યમંત્રીની મોટી ભેટ. જેમાં મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને ગાંધીનગર ખાતે કેબિનેટ બેઠક યોજાઈ હતી, જેમાં તેમણે મિત્રો તમામ વિભાગોના મંત્રીઓ અને ઉચ્ચ અધિકારીઓને મિત્રો સરકારના વર્ષ 2025 અને 26ના રૂપિયા મિત્રો 3.70 લાખ કરોડના વાર્ષિક બજેટનો પૂરેપૂરો ઉપયોગ કરવા ખાસ મિત્રો તાકીદ પણ કરી હતી. વર્ષ મિત્રો 2024 અને 25માં રાજ્ય સરકારનું કુલ બજેટ મિત્રો 3.42 32 લાખ કરોડ રૂપિયા હતું. તેમાંથી મિત્રો 3.16 કરોડ રૂપિયાનો ખર્ચો પણ થયો હતો. જ્યારે મિત્રો 1600 કરોડ ઓછા ખર્ચાતા મુદુ મુખ્યમંત્રી અકળાયા પણ હતા અને તેમણે આ વખતે બજેટનો સંપૂર્ણ ઉપયોગ કરવાની મિત્રો ખાસ સૂચનાઓ પણ આપી હતી, તેવું મિત્રો સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. જ્યારે મિત્રો પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે મુખ્યમંત્રીએ રાજ્યની તમામ સરકારી કચેરીઓ, સંસ્થાઓમાં આવતા લોકો અરજદારોને કોઈપણ પ્રકારની હાલાકી ભોગવવી ન પડે તે માટે અને તે દિશામાં મિત્રો કામગીરી હાથ ધરવા તાકીદ પણ કરવામાં આવી હતી. તો આ લોકો માટે મિત્રો સારું કાર્ય કહેવાય, કેમ કે મિત્રો અત્યારે સંપૂર્ણ બજેટ વાપરવાની મુખ્યમંત્રીએ મોટી ભેટ આપી છે, તો આપણને ગુજરાતમાં કંઈક ને કંઈક ભેટો મળી શકે છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે 2000 રૂપિયાનો હપ્તો પરત. Pm kisan સન્માન નિધિ યોજનાના લાભ લેતા પતિ પત્ની માટે માઠા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં તેમાંથી ફક્ત એકને જ યોજનાઓનો લાભ મળશે, બીજાઓના લીધે મિત્રો સન્માન નિધિ પરત કરવી પડશે. કૃષિ વિભાગ દ્વારા મિત્રો કરવામાં આવેલી ચકાસણીમાં મિત્રો લગભગ 5733 આવા દંપતીઓ મળી આવ્યા છે, જેના બંને યોજનાઓનો લાભ લઈ રહ્યા છે. તેમની સામે વસૂલાતની પ્રક્રિયા પણ અત્યારે ચાલુ છે અને વસૂલાતના સમાચાર મળતા જ મિત્રો 1600 ખેડૂતોએ પોતે જ સન્માન નિધિ રકમની કૃષિ વિભાગને પરત કરી દીધી હતી. તો મિત્રો આમાં તમે પતિ પત્ની બંને છો અને જો આ યોજના એટલે કે કિસાન સન્માન નિધિ યોજનાના 2000 હપ્તાવાળી યોજનામાં લાભ લઈ રહ્યા છો તો ખાસ મિત્રો માઠા સમાચાર સામે આવી રહ્યા છે, કેમ કે મિત્રો આ યોજનામાં ફક્ત એકને જ લાભ મળે છે, ઘરના દરેક એક વ્યક્તિને જ લાભ મળે છે. જેમાં તમે બંને લાભ લઈ રહ્યા છો તો તમને તમારે હવે આમાં માઠા સમાચાર એ છે કે એકને લાભ ગુમાવવો પડશે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો મોટા સમાચાર સામે આવી ગયા છે, જેમાં મિત્રો ખેડૂતો કિસાન ઉપજ નિધિ યોજનાનો લાભ પણ લઈ શકે છે. જેમાં મિત્રો વિગતવાર માહિતીઓ મેળવીએ કે કિસાન ઉપજ નિધિ યોજના શું છે, તેનો લાભ કેવી રીતે મળે છે, કોને કોને મળશે, તેની સંપૂર્ણ માહિતીઓ મેળવીએ તો કિસાન ઉપજ નિધિ યોજના હેઠળ દેશના મિત્રો 26 બેંકો સાથે જોડાયેલા ખેડૂતોને સહાય મેળવવાની તક પણ મળી રહી છે. આ યોજનાનો મિત્રો અમલ બાદ 17 માર્ચ સુધીમાં દેશભરના 19 ખેડૂતોને લોન મળી છે. રાજસ્થાનમાંથી છે, જ્યાં મિત્રો 10 ખેડૂતોને લોન મળેલી છે, જ્યારે મિત્રો ગુજરાતમાંથી 5 અને મધ્યપ્રદેશમાંથી 2, અને આંધ્રપ્રદેશ અને કર્ણાટકના એક એક ખેડૂતને લોન મળી છે. ખેડૂતને મિત્રો 7%ના વ્યાજ દરે લોન આપવામાં આવે છે. આ ઉપજ સામે મિત્રો ઇલેક્ટ્રોનિક નેગાસિયમ વેરહાઉસ રસીદ બેંકમાં મિત્રો રજૂ કરીને લોન મેળવી શકાય છે. તો મિત્રો અત્યારે આમાં ગુજરાતમાં વાત કરીએ તો ગુજરાતમાં સૌથી હાઈએસ્ટ એટલે કે 5 ખેડૂતોને આમાં લોન મળી છે. ટોટલ મિત્રો માહિતીઓ મેળવી તો 10 ખેડૂતોને, એટલે કે સંપૂર્ણ દેશની વાત કરીએ તો 10 ખેડૂતોને આમાં લોન મળી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં એવા પણ લોકો છે, ખેડૂતો છે, જેમને મિત્રો મધ્યમ કક્ષામાં આવે છે અને ઓછી આવક ધરાવે છે, તેમના માટે મોટા સમાચાર લઈને સામે આવ્યા છે. જેમાં મિત્રો ઓછી આવક ધરાવતા લોકોને મોટો ફાયદો થવાનો છે. મિત્રો ખાસ જાણી લેજો, ઓછી આવક ધરાવતા લોકોને લાભ મળવાનો છે. જેમાં મિત્રો માનવ કલ્યાણ યોજના 2024ના ઉદ્દેશ માટે ઓછી આવક ધરાવતી વ્યક્તિને મિત્રો નાણાકીય સહાય પૂરી પાડીને ટેકો આપવાનો છે. આ મિત્રો યોજના 2025માં પણ લાગુ કરવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો તમે લાભ પણ લઈ શકો છો. આ યોજના ખાસ કરીને ગરીબ અને પછાત જાતિના સમુદાયો માટે અને કલ્યાણ માટે મિત્રો બનાવવામાં આવી છે. તે વિવિધ ઓછી આવકવાળા કામદારો સહિત ઓછી આવક ધરાવતા લોકોની આર્થિક સ્થિતિ સુધારવા ઉપર મિત્રો ધ્યાન કેન્દ્રિત કરે છે. લાભાર્થીઓમાં મિત્રો 28 વિવિધ પ્રકારના કામ કરતા લોકોનો મિત્રો અત્યારે સમાવેશ કરવામાં આવે છે. જેમાં મિત્રો ખાસ કરીને વાત કરીએ તો શાકભાજી વેચનાર, સુથાર, ધોબી, મોચી વગેરે વગેરે. મિત્રો તેનો ઉદ્દેશ્ય મિત્રો એ છે કે આ વ્યક્તિઓને તેમની આજીવિકા સુધારવા માટે અને ધંધો કરવા માટે મિત્રો નાણાકીય સહાય પૂરી પાડવા માટે અત્યારે આ સહાય અમલી બની છે. ખાસ મિત્રો તમારે આ સહાયમાં ફોર્મ ભરીને તમે આમાં અરજી કરો છો તો તમને મિત્રો ખાસ આમાં તમને સહાય આપવામાં આવે છે અને તમે ધંધો કરી શકો છો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો યુવાધન માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં રાજ્યનું યુવાધન જુગારની કીચડમાં ફસાતું જઈ રહ્યું છે અને દેવામાં ડૂબી રહ્યું છે. છેલ્લા કોઈ રસ્તા ન બચતા આપઘાત કરવાનો વારો પણ આવે છે. ઓનલાઈન જુગારમાં મિત્રો દેવું થતાં આપઘાતના અનેક કિસ્સાઓ મિત્રો સામે આવી રહ્યા છે. ત્યારબાદ જેમાં બોટાદના એમએલએ ઉમેરા મકવાણા મિત્રો કહ્યું હતું કે રાજ્યમાં ઓનલાઈન તીનપત્તી જુગારની એપ્લિકેશનો બંધ કરવા માટે સીએમને મિત્રો પત્ર પણ લખ્યો હતો, પણ તેનો કોઈ પણ જવાબ ના આવ્યો. તેમજ ટીવી ઉપર આવતી જાહેરાતો તત્કાલ બંધ કરવા પણ મિત્રો વિનંતી કરી હતી, પણ મિત્રો સીએમ તરફથી આનો કોઈ રિપ્લાય પણ આવ્યો નથી. તો મિત્રો આના વિશે મિત્રો તમારું શું કહેવું છે કે આ તીનપત્તી અને જુગારની એપ્લિકેશનો બંધ થવી જોઈએ કે નહીં? અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારી રાય જણાવી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીની ગરીબો માટે મોટી એક જાહેરાત કરવામાં આવી હતી, જેમાં મિત્રો અનેક કટાક્ષ શબ્દો રાહુલ ગાંધીએ બોલ્યા હતા, જેની સંપૂર્ણ માહિતીઓ મેળવીશું. જેમાં મિત્રો રાહુલ ગાંધીએ ગરીબો માટે અનેક અનેક જાહેરાતો પણ કરી હતી અને સરકારની જે મિત્રો જાહેરાતો કરેલ છે, જે યોજનાઓ છે, જેના વિશે કહ્યું હતું જાણીએ મિત્રો. જેમાં મિત્રો તમને જણાવી દઈએ કે રાહુલ ગાંધી કોંગ્રેસના નેતા ગુજરાતની પ્રવાસે આવેલા હતા, ત્યારે તેમણે મિત્રો ગરીબો માટે એક મોટી રાહતભરી જાહેરાત પણ કરી હતી. રાહુલ ગાંધીએ પોતાના સંબોધનમાં મિત્રો એવું જણાવ્યું હતું કે ગુજરાતના યુવાનો, ખેડૂતો, નાના વેપારીઓ અને મહિલાઓનો ઉલ્લેખ પણ કર્યો હતો.
તેમણે મિત્રો કહ્યું હતું કે હું ગુજરાતનો યુવાન ખેડૂતો, નાના વેપારીઓ અને મારી બહેનો માટે હું અહીંયા ગુજરાતમાં આવ્યો છું. તેમણે મિત્રો પોતાની અને કોંગ્રેસ પાર્ટીની જવાબદારી વિશે પણ વાત કરી હતી અને ઉમેરીને કહ્યું હતું કે અમે ગુજરાતના લગભગ 30 વર્ષથી સરકારમાં નથી તેવું પણ રાહુલ ગાંધીએ જણાવ્યું હતું. એટલે કે અમે 30 વર્ષથી સરકારમાં નથી તેવું પણ રાહુલ ગાંધીએ અત્યારે જણાવ્યું. જ્યાં સુધી અમને ચૂંટણીમાં જીતાડશે નહીં, એટલે કે અમારી જવાબદારીઓ નહીં નિભાવું ત્યાં સુધી ગુજરાતના લોકો અમને ચૂંટણીમાં નહીં જીતાડે. જે દિવસે અમે અમારું કામ પૂરું કરીશું તે દિવસે ગુજરાતના લોકો કોંગ્રેસને પોતાનો સંપૂર્ણ ટેકો આપશે તેવું મિત્રો અત્યારે કટાક્ષ રીતે મિત્રો કોંગ્રેસના નેતા એટલે કે રાહુલ ગાંધીએ સંબોધનમાં જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શા માટે લોકો અને ખેડૂતો લોનમાં ફસાયા? ખાસ મિત્રો અત્યારે જાણી લેજો, કેમ કે મિત્રો અત્યારે લોકો અને ખેડૂતો ખાસ કરીને લોનમાં ફસાઈ ગયા છે. કઈ રીતે ફસાયા છે જેની સંપૂર્ણ માહિતીઓ મેળવીશું. અત્યારે ગુજરાતમાં અનેક ખેડૂતો જેમના માટે મોટા પાયે દેવું છે, જેમની પાસે જમીન પણ છે અને દેવું પણ મિત્રો તેમનું વધી ગયું છે. શા માટે મિત્રો આ દેવું વધે છે? લોકો પણ અત્યારે ખાસ લોનમાં ફસાયા છે. શા માટે લોનમાં ફસાયા છે જેની મિત્રો સંપૂર્ણ માહિતીઓ મેળવીએ તો બદલાયેલા સમયમાં ભારત મિત્રો લોકોની લાઈફસ્ટાઈલમાં બદલાવ લાવી રહ્યો છે અને આજે મિડલ ક્લાસને પણ લેવિશ લાઈફ જોઈએ છે. એટલે કે અત્યારે નાના માણસોને પણ મિત્રો મોટી લાઈફ જીવવી છે. તો એક તરફ મોંઘવારી પણ મિત્રો અત્યારે વધી ગઈ છે, પરંતુ મોંઘવારી સાથે જ વધતા ખર્ચ અને એટલા જ જવાબદાર બને છે. એટલે કે મિત્રો અત્યારે મોંઘવારી વધી ગઈ છે અને નાના લોકોને પણ મોટા મોટા શોખ હોય છે, જેના કારણે તે લોન લે છે. જેવી રીતે મિત્રો પરંતુ મોંઘવારી સાથે વધતા ખર્ચ અને એટલા જવાબદાર હોય છે અને વળે લોકોને પહોંચ બહારની દરેક વસ્તુઓ માટે લોનની મિત્રો અવલ બવલ કરવી પડે છે, એટલે કે લોન લેવી પડે છે, કેમ કે મોટી વસ્તુઓ તે લઈ શકતા નથી, તે માટે પૈસાની જરૂર પડતી હોય છે તો લોન લે છે અને તેની સાથે વગર વિચારે શિક્ષણને લઈ ફર્નિચર જેવી ચીજો ખરીદવા લોન લે છે. ત્યારે લગભગ મિત્રો 27% લોકો જૂની લોન ચૂકવવા માટે નવી લોન લઈ રહ્યા છે. સ્થિતિ એવી છે કે મિત્રો કેટલાક પરિવારો પોતાના બાળકોને શિક્ષણમાંથી પાછી ખેંચી લેવા સુધી પહોંચી ગયા છે. એટલે કે મિત્રો અત્યારે ખેડૂતો અને લોકો એવા છે જેમને જૂની લોન ભરવા માટે નવીની નવી લોનો લઈ રહ્યા છે અને જૂની લોનની ભરપાઈ કરવા મથી રહ્યા છે. અને અમુક લોકો તો મિત્રો એવા છે જેને લોકો બાળકોને શિક્ષણ પણ આપી રહ્યા નથી, અત્યારે બાળકોને શિક્ષણ આપી રહ્યા નથી અને બાળ મજૂરી પણ કરાવી રહ્યા છે. ખાસ મિત્રો જાણી લેજો, કેમ કે અત્યારે ભારતની આવી સ્થિતિ બનીને રહી છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડ ઉપર મિત્રો 50,000ની લોન મળે છે. દરેક આ આધાર કાર્ડ ઉપર 50,000ની લોન લઈ શકે છે. જેની વિગતવાર માહિતીઓ મેળવીએ કે કયા કયા ભાઈઓને અને કઈ કઈ બહેનોને આ 50,000ની લોન આપવામાં આવે છે. અને સીધી મિત્રો આધાર કાર્ડ ઉપર જ, જેનું મિત્રો બેસિક છે કે આધાર કાર્ડ તમારી પાસે હોય છે તો 50,000ની લોન મળે છે. જેની મિત્રો માહિતીઓ મેળવીએ તો જો તમારી પાસે પણ આધાર કાર્ડ છે તમને મળશે મિત્રો ગેરંટી વગર 50,000 રૂપિયાની લોન. જેમાં મિત્રો હાલમાં રાજ્યમાં લોકસભાની ચૂંટણી હોવાથી સરકારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી હતી. તેને મિત્રો 2025
25 સુધી લંબાવવામાં આવી ગઈ છે. તેની મિત્રો અગાઉ તારીખ હતી 2024, એટલે કે 31 માર્ચ 2024 હતી, તેને મિત્રો હવે લંબાવવામાં આવી છે. આ યોજના હેઠળ નાના વેપારીઓને, સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ કરીને માહિતીઓ પણ આપી હતી. ગયા વર્ષે મિત્રો વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિને પણ આ યોજના હેઠળ મિત્રો અરજી કરીને લોનની રકમ આપવામાં આવે છે. જો તમે પણ આ યોજના અંતર્ગત અરજી કરીને લોન લેવા માંગતા હો તો તમારે જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની હોય છે. જેમાં મિત્રો તમે ઓનલાઈન અરજી કરો છો, જો તમારું નામ તેમાં આવે છે તો તમને મિત્રો આ 50,000ની લોન મળે છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ભ્રષ્ટાચાર મુદ્દે મોટી જાહેરાત કરવામાં આવી ગઈ છે. ગુજરાતમાં છેલ્લા 30 કરતાં વધુ વર્ષથી ભાજપની સરકાર છે. ભાજપની સરકારમાં સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારે અજગર ભરડો લીધો છે. મિત્રો, મોટા મોટા અધિકારીઓ પણ ભ્રષ્ટાચાર અને ગેરનીતિ અનેક કરે ફરિયાદ કરતા થતાં રાજ્યની મિત્રો ભૂપેન્દ્ર સરકાર એક્શનમાં આવી ગઈ છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભ્રષ્ટ અધિકારીઓની એક મોટી મિત્રો યાદી પણ તૈયાર કરી દીધી છે. ખાસ મિત્રો જાણી લેજો, જે અત્યારે મિત્રો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે તેમની મોટી એક ભૂપેન્દ્ર પટેલે મોટી યાદી બનાવી દીધી છે. ખાસ મિત્રો જાણી લેજો, તેમાં મિત્રો એક પછી એક ભ્રષ્ટ અધિકારીઓને પ્રીમેચ્યોર રિટાયરમેન્ટ આપીને ઘર ભેગા કરવામાં આવશે તેવું મિત્રો અત્યારે મુખ્યમંત્રીએ જણાવ્યું. તો ખાસ મિત્રો તેવા અધિકારીઓ જાણી લેજો, કેમ કે જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે તેમને મિત્રો મુખ્યમંત્રી ઘર ભેગા કરવાનો પ્લાન બનાવી રહ્યા છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને લાભ, 1 લાખ રૂપિયાની સહાય મળશે. જેમાં ખેડૂતોને મિત્રો 1 લાખ રૂપિયાની સહાય ખેડૂતોને તેમને ખેત પેદાશોને લાંબા સમય સુધી સંગ્રહ કરવા માટે યોગ્ય સુવિધા ઉપલબ્ધ કરવા તેમજ કુદરતી આફતો અને ઓછા બજારના ભાવના કારણે ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવાનો વારો ના આવે તે માટે રાજ્ય સરકારે નવી મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અમલમાં મૂકી હતી. કૃષિમંત્રી રાઘવજી પટેલે આ અંગે જણાવ્યું હતું કે આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ પોતાના ખેતરમાં ઓછામાં ઓછું 330 ચોરસ ફૂટ વિસ્તારનું એક પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવાનું હોય છે, જેના માટે મિત્રો રાજ્ય સરકાર સારી એવી નાણાકીય સહાય આમાં પૂરી પાડે છે. જો મિત્રો તમે આમાં પાક સંગ્રહ યોજનામાં મિત્રો લાભ લેવા માંગો છો, તમારે એક ખેતરમાં સ્ટ્રક્ચર બનાવવાનું છે, આ સ્ટ્રક્ચરના ફોટા પાડવા આવશે અને આ યોજનામાં મિત્રો તમે લાભ લઈ શકો છો. એટલે કે મિત્રો તમારે અધૂરું કામ કરવાનું છે, જેનાથી મિત્રો તમને આ યોજનામાં લાભ મળશે અને આમાં સહાય પણ મિત્રો આપવામાં આવે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેત ઉત્પાદન મોંઘું થતાં જગતનો તાંત મિત્રો ચિંતામાં મુકાયો છે. જેમાં મિત્રો દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે, દરેક વસ્તુઓના ભાવ આસમાને પહોંચ્યા છે, ત્યારે મિત્રો ખેતી પણ મોંઘી થતી જાય છે. ખેતીનું બિયારણ પછી મિત્રો દરેક તેને લગતી વસ્તુઓ ઉપર અસર પણ પહોંચી છે. કોરોના કાળ બાદ હાલમાં મિત્રો ખેતી ખર્ચમાં મિત્રો 30% જેટલો મિત્રો વધારો જોવા મળ્યો છે આપણને. મિત્રો આપણે ત્યાં વધુમાં વધુ ગ્રામ્ય વિસ્તારો આવેલા છે અને ગ્રામ્ય વિસ્તારોમાં મિત્રો રહેતા લોકો ખેતી સાથે મિત્રો જોડાયેલા છે. જેમાં ખેડૂતોના જણાવ્યા પ્રમાણે મિત્રો કોરોના કાળ બાદ 30% જેટલો મિત્રો ખેતીમાં મોંઘવારીમાં વધારો આવ્યો છે. જ્યારે મિત્રો ન્યૂઝ 18ની સાથે મિત્રો વાતચીતમાં ખેડૂતોએ કહ્યું હતું કે એક વીઘા ખેતર ખેડવાના મિત્રો 1 લીટર જોઈતું હતું, જેની જરૂર પડતી હતી અને આપણે પેટ્રોલ ડીઝલની જરૂર પડતી હતી. હાલમાં મિત્રો ટ્રેક્ટર ખેડાણના મિત્રો 100 રૂપિયા પ્રતિ કિલો વીઘાએ વધી ગયા છે. એટલે કે મિત્રો આ ખર્ચ આશરે ડબલ થઈ ગયો છે. વર્ષ પહેલાં મિત્રો 70 રૂપિયાથી 75 રૂપિયા જેટલો ભાવ વધારો આપણને અત્યારે જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મજૂરીના ખર્ચમાં પણ મિત્રો વધારો જોવા મળ્યો છે, જેમાં 125 રૂપિયા વેતન હતું, અત્યારે મિત્રો 350 અને 500 રૂપિયા વેતન ચાલી રહ્યું છે. આ ઉપરાંત મિત્રો હાલની પરિસ્થિતિ પ્રમાણે મિત્રો મજૂર પણ મળતા નથી અને પહેલાંની જેમ ખેતી પણ થતી નથી. શ્રમિકો ઘણી સરળતાથી મળી જતા હતા પણ અત્યારે મળતા નથી. તો ખેડૂતોને મિત્રો અનેક તકનીકીઓ ઊભી થાય છે અને અનેક પરેશાનીઓ ઊભી થાય છે. ત્યારે ખેડૂતો જગતનો તાત એટલે કે ચિંતામાં મુકાયો છે કે ખેડૂત શું કરી શકે. મિત્રો ખેડૂતો આંદોલન કરીને પણ જતાવી શકે છે કે અમારી આ પરેશાનીઓ છે. ખેડૂતો એક મળી અને આ દરેક યોજનાઓ ચાલે છે, જેમની તેને સહાય મળતી નથી, અનેક ચિંતાઓમાં મુકાયેલા છે. તેના પ્રશ્નના હલ આંદોલનથી મળી શકે છે. તો દરેક ખેડૂતો ભેગા થઈ આંદોલન કરશે તો જ સરકાર આનો નિકાલ લાવશે તેવું સૂત્રો અનુસાર માહિતી પ્રાપ્ત થઈ અને અમને આપણને સમાચાર સામે આવ્યા હતા મિત્રો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.